માત્ર 5000માં બાંગ્લાદેશીને આધાર કાર્ડ બનાવી આપનાર શખ્સની પાલઘરના સીએસસી સેન્ટરમાંથી ભૂપેન્દ્ર તિવારી નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી અનૈતિક ધંધા કરતા 9 બાંગ્લાદેશી પકડાયા હતા, જે પૈકી બહાદુર નામના બાંગ્લાદેશીને રૂપિયા 5000માં નકલી આધાર કાર્ડ બનાવી આપનારની ધરપકડ થઈ છે. આરોપી પાલઘરના સીએચસી સેન્ટર સંચાલક છે, જેની હવે ઉત્રાણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ભારતીય નાગરિક હોવાના બોગસ પુરાવા સાથે 5 વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતી 3 મહિલા સહિત 9 બાંગ્લાદેશીને પકડી પાડ્યા હતા. સાથોસાથ રૂપિયા 500થી 2500માં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ બનાવી આપનારા કડોદરાના યુવકની પણ ધરપકડ કરાઈ હતી. આ મામલે સરથાણામાં 2, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોકબજાર અને ઉત્રાણ પોલીસમાં 7 ગુના દાખલ કરાયા હતા અને જે તે POLICE મથકના અધિકારીને આરોપીનો કબજો સોંપી ગુનાની તપાસ સોંપાઈ હતી. દરમિયાન જે તે પોલીસે તમામ 10 આરોપીના રિમાન્ડ મેળવી માનવ તસ્કરીના રેકેટની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાનની ઉત્રાણ પોલીસે કરેલી પૂછપરછમાં એવું બહાર આવ્યું હતું કે બહાદુર એક એજન્ટને 20,000ની બાંગ્લાદેશી કરન્સી ટાકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને રૂપિયા 5000 આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. ઉત્રાણ પોલીસે ભૂપેન્દ્રની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે.